સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો કાલે વીડિયો નહોતો આવ્યો, મકર સંક્રાંતિ હતી અને લાઇટ વહી ગઈ હતી સવારે 8 વાગ્યાની, તે રાતે 8 વાગે આવી. હવે લાઇટ વગર તો કસ્ટમર હતા ને લાઇટ વગર આપણે કાંઈ મેળ ન આવ્યો. સરસ મજાનો સાંધો સાડી લઈને આવી ગયા છે લગ્ન પ્રસંગમાં દેવા માટે, લગ્ન પ્રસંગમાં પહેરવા માટે. એકદમ ફેન્સી વેરાયટીમાં આપણે શોર્ટ વીડિયો મૂક્યો છે ને બધી સાડી અત્યારે ફૂલ સ્ટોકમાં આવી ગઈ છે ને એનો આખી સાડીનો વીડિયો સાંજે આવશે. અત્યારે સાંધો સાડી છે, મસ્ત એવો બદામી કલર ને જાંબલી બોર્ડર આવશે. ફેન્સી સાડી છે, સાંધો સાડી છે ને ભાવ રહેશે 350 રૂપિયા. આ એનું બ્લાઉઝ છે, એકદમ યુનિક પીસ છે. એમાં કોઈ કલર બલર નથી. એક આખો જે મિક્સમાં બાંધો આવે ને એમાં સિમ્પલ માટે આ સાડી આવી છે. આ સરસ એવો પાલવ છે, ભાવાનો લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સરસ આખી સાડીમાં લાઇનિંગ રહેશે. મસ્ત બદામી કલર ને જાંબલી કલર છે. આ તમારે નીચેના ભાગમાં આવી રીતના આ પાલવ પણ આવી જાહે અને નીચેનો આવા આવશે બોર્ડર એકદમ મસ્ત એવી. આનો ભાવ રહેશે 350 રૂપિયા બધી સાડીનો. અને ઓઢણા છે. પછી આપણે ડલ મોસ આખી સાડી વેચીએ છીએ. સાંધો છે આપણે બહેનોને બહુ જ ને કસ્ટમરને બહુ ડિમાન્ડ છે. પટોળાની ડિઝાઇનમાં આવશે, હાથી ને એવું બધુંય. મસ્ત એવો આછો ગુલાબી કલર છે, મસ્ત પટોળાની ડિઝાઇનમાં પાલવ, આખી સાડીમાં સરસ લાઇનિંગ, સાંધો સાડી આવશે. નાનો પણ ભાવ જ છે. ને ઓઢણા બેનો ઓઢણા બેન ઓઢણા મંગાવો ઓઢણા, ને ઘરે કસ્ટમર ઓઢણાવાળું જે આવે છે ને પટોળા કરવાની બેનો એ પણ કહે છે. આપણે થોડાક એવા મંગાવ્યા છે જે આપણે વીડિયમ છેલ્લે સુધી બન્યા રહેજો. એનું બ્લાઉઝ છે એટલે આપણે તમને એ પણ બતાવી દી હું. આ બધી સાડી સાંધો સાડી છે. જે પણ જોતી હોય તો આજના વિડીયાની તમારે મિનિમમ સાડી બે આવી જશે. તો બેનો પટોળા કરે આપણે ઘણા બધા મેર ને રબારી આયર બધા ઓઢણા તો ઓઢતા જ હોય છે. આપણે એનું હવે એક ચાલુ કર્યું, સાડીનું તો હતું જ, સાંધેથી આવ્યા આખી અને આખીએથી હવે ઓઢણા. એ સરસ મજાનો ઇંગ્લિશ કલર છે, કોફી બોર્ડર આવશે ને નીચે પટ્ટી આવશે. આ છે આપણે સાંધો સાડી, આમાં પલ્લું નથી અને એનું બ્લાઉઝ છે એકદમ ઘાટો મરૂન કલર. જે પણ સાડી જોતી હોય તેનો નીચે સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટ. ને ફ્રેશ સાડીમાં તો એટલી વેરાયટી આવી છે ને કે એક જોવો ને એક ભૂલો. આ પણ સરસ મજાનો ક્રીમ કલર છે જેમાં ગુલાબી ફૂલ આવશે અને નીચે આ પટ્ટી જે છે ને એમાં પણ આખી સાડી એવી છે, આ પટ્ટીમાં પણ. ને બહુ મસ્ત મોટી પણ બહુ જ છે, મસ્ત એવો ગુલાબી કલર છે, લાઇટ ઇંગ્લિશ કલર આવશે સરસ એવો. આ એનો આપણે બીજો ભાગ રહેશે. તો તમારે આનું બ્લાઉઝ સાડીમાંથી જ નીકળી જશે.
ઓ સોરી, આ રહ્યું બ્લાઉઝ તો છે. આ એનું બ્લાઉઝ. ક્યારેક સાડી બહુ મોટી આવતી હોય ને તો સાડીમાંથી જ બ્લાઉઝ. આજ સવારેથી જ કસ્ટમર આવી ગયા ને તો આપણે કાંઈ વીડિયો ઉતારવાનો વારો ન આવ્યો, એમાં બધુંય સામાન આડાઅવરો થઈ ગયો. આ સરસ મજાની ઝીણી ઝીણી ડિઝાઇનમાં આ બધી સાડી સાંધો સાડી છે. નીચે લીલી બોર્ડર આવશે, એકદમ ઝીણી ડિઝાઇનમાં પટ્ટી આવશે અહીંયા. સરસ મજાનો મરૂન કલર છે. આમાં પાલવ નહીં આવે અને બ્લાઉઝ તમને બતાવી દઈએ. આની તો સાંધાની બહુ ડિમાન્ડ છે. આખી સાડી તો હવે એવી જેવી મૂકીએ એવી વહી જાય. ખાલી એટલે ખાલી 10 પીસ આવ્યા હતા, એમાંથી જે આપણે વિડીયામાં બતાવ્યા ને એટલા જ અત્યારે આપણી આગળ રહ્યા. જલ્દી જલ્દી જો આ મસ્ત છે રામા કલર ને જાંબલી બોર્ડર. એક પીસ જોતું હોય છે તો પણ મળી જશે. સરસ મજાનો અવનવી વેરાયટી છે એટલી ને જેને પણ વધારે સાડી જોતી હોય ને તે ઘરે આવીને વિઝિટ કરજો. આમાં પાલવ નહીં આવે પણ તમારે બ્લાઉઝ આવશે, એકદમ મસ્ત સ્લીક ઉપર કાપડ આવશે ને આ એમાં થોડુંક આપણે અલગ આવ્યું છે પણ બ્લાઉઝ છે એનું જ આ રીતનું આવ્યું છે. બધી સાડીનો ભાવ આપણે 350 રૂપિયા છે. હવે સાડીનો જે સાંધો સાડીનો આપણે કાલે આવી હતી આખી સાડીનો વીડિયો, આ છે આપણે ઓઢણા. તમે ખાલી ડિઝાઇન પસંદ કરી લેજો. 3 મીટરનું ઓઢણું છે, હશે ઝીણી ઝીણી ડિઝાઇનમાં. એક ભાગ આપણે તમને ખોલી નાખ્યું. અને આપણે બહેનો ઘણા બધા છે ને આ કાપડાને પહેરતા હોય આયર રબારી, એના માટે એમાં ભેગું બ્લાઉઝ પણ આવશે ને 3 મીટરનું છે, 150 રૂપિયા ભાવ રહેશે. આપણે જે વીડિયો ચાલુ કરશું ને તેમાં સાડીનો અને ઓઢણા આવશે એનો સીધો વીડિયો મૂકી દેવો. તો સરસ મજાનો લીલો કલર છે, તમે ખાલી કલર પસંદ કરી લીજો, કેમ કે છે ને આ છે સરસ એવો મરૂન કલર. 10 પીસ છે ઓઢણાના. આપણે ચાલુ વીડિયો કહીએ, કેમ કે હું ઓઢણા નહોતી રાખતી, બધાય બહેનોને ખબર છે. આ મસ્ત ઝીણી ડિઝાઇનમાં મરૂન કલર છે. 3-3 મીટરના, આપણે 2.5 મીટરમાં ઓઢણું થઈ જાય. આ 3-3 મીટરના છે. સાડીવાળા બહેનો જે આવે ને આ ઓઢણાનો કટકો જ આવશે તમારે સ્પેશિયલ કે બેન અમને અમારે ઓઢણા તમે રાખો તો અમારે જોઈએ, ન જોતું એને નહીં. બાકી જો આપણે એમાં બ્લાઉઝ પણ આવી જાહે અને આનો ભાવ 150 રૂપિયા રહેશે. એક સેમ્પલ પીસ આપણે તમને ખોલીને બતાવ્યો બધાય. આ છે જાંબલી કલર, પછી આ છે ગુલાબી કલર. જે પણ જોતું હોય ઓઢણા માટે તો પણ આ સ્ક્રીનશોટ લઈ લેજો. પછી પાછો ઝીણી ઝીણી ડિઝાઇનમાં મસ્ત એવો બીટ કલર છે.
બ્લુ કલર છે. જે પણ એક એક આપણે લેતા જઈએ અને મૂકતા જઈએ, તમને સ્ક્રીનશોટ લેવો વાંધો ન આવે, ઇઝી પડે. 150 રૂપિયા ભાવ રહે આનો. અને આ એકદમ સરસ જાંબલી કલરનું છે. જે ખુલ્લા પીસ હતા એ આપણે તમને બતાવી દઈએ. અને આ છે એકદમ મસ્ત એવો લીલો કલર. બધીનો 150 રૂપિયા જ ઓઢણાનો આપણે ભાવ છે. આ રીતના લીલો આવશે પોપટી ઉપર. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ લેજો. ફરી પાછા 7થી 7:15થી 7:30ની અંદર પાછો વીડિયો આવી જાય છે. ફ્રેશ સાડી કે આખી સાડી જે આપણે લગ્ન પ્રસંગની સ્પેશિયલ મંગાવી એનો વીડિયો આવી જાય. તો ફરી મળીશું આપણે નવા વિડીયા સાથે, ત્યાં સુધી આવજો.